નમસ્તે મિત્રો, વૃષભ રાશિના લોકો, જુલાઈ 2025 તમારા માટે આવી 8 ઘટનાઓ લઈને આવી રહ્યો છે જે કાં તો તમારું ભાગ્ય બદલી શકે છે અથવા ચેતવણી તરીકે બહાર આવી શકે છે. આ વિડિયો તમને તે બધું કહેશે જે કદાચ અત્યાર સુધી કોઈએ કહ્યું નથી. એકદમ સાચું, એકદમ સીધું અને ખૂબ જ ચોંકાવનારું. આ વિડિયોને અંત સુધી જુઓ, કારણ કે 7 મીટર અને 8 મીટર આગાહીઓ તમને ઊંડાણપૂર્વક સ્પર્શી શકે છે અને તમારા જીવનની દિશા બદલી શકે છે. મિત્રો, ચાલો જાણીએ જુલાઈ મહિનાની સૌથી મોટી 8 ભવિષ્યવાણીઓ વિશે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર 1. વૃષભ રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે અચાનક નાણાકીય લાભ અથવા છુપાયેલા પૈસા પ્રાપ્ત થશે. આ મહિને તમને અચાનક કેટલાક જૂના લેણા મળી જવાથી આશ્ચર્ય થશે, જેમ કે સારું પીએફ ખાતું, આવકવેરા રિફંડ અથવા કોર્ટ કેસ જે અચાનક તમારા પક્ષમાં થઈ જાય છે. કેટલાક લોકો પૂર્વજોની મિલકત સંબંધિત વિવાદ જીતી શકે છે. આ અચાનક મેળવેલી મિલકત માત્ર નાણાકીય સ્થિરતા લાવશે નહીં, પરંતુ આત્મવિશ્વાસ પણ વધારશે. ઘણા લોકો આ પૈસા તેમના ઘર, વાહન અથવા મુસાફરી પર ખર્ચ કરી શકે છે. ઉપાય: શુક્રવારે માતા લક્ષ્મીને સફેદ કમળ અથવા ચંપા ફૂલ અર્પણ કરો અને શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. ગરીબ મહિલાને રસગુલ્લા કે મલાઈ બરફી જેવી સફેદ મીઠાઈ પણ ખવડાવો. નંબર 2. વૃષભ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે પ્રેમ સંબંધોમાં મતભેદની શક્યતા. જો તમે તમારા સંબંધને બચાવવા માંગતા હો તો વાતચીત જાળવી રાખો. પ્રેમ સંબંધોમાં લાગણીઓને સમજવી મહત્વપૂર્ણ છે. નાની ગેરસમજણો મોટી અંતર પેદા કરી શકે છે. સોશિયલ મીડિયા પર કોઈ ત્રીજા વ્યક્તિના કારણે ઝઘડો પણ થઈ શકે છે. સંબંધમાં પારદર્શિતા રાખો અને બિનજરૂરી જાસૂસી ટાળો. પ્રેમમાં ધીરજ અને સમજણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઉપાય: શુક્રવારે રાધા કૃષ્ણની પૂજા કરો અને તેમની સામે ઘીનો દીવો પ્રગટાવો. સફેદ ચંદનનું તિલક લગાવો અને તમારા પ્રિયજનને મળવા જાઓ અને તેમને ગુલાબ અથવા અત્તર ભેટમાં આપો. નંબર 3.
વૃષભ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે કારકિર્દીમાં નવી શરૂઆત અથવા મોટો ફેરફાર. જો તમે કાર્યક્ષેત્રમાં સ્થિરતા શોધી રહ્યા છો, તો હવે તે સમય છે જ્યારે તમે આત્મવિશ્વાસ સાથે આગળ વધી શકો છો. તમને સાથીદારો અને વરિષ્ઠ લોકો તરફથી ટેકો મળશે અને તમને તમારી મહેનતનું યોગ્ય પરિણામ મળવાનું શરૂ થશે. ઉપાય: મંગળવારે હનુમાનજીને સિંદૂર અને ગોળ અર્પણ કરો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. ઉપરાંત, તમારી ઓફિસ અથવા કાર્યસ્થળમાં એક નાનો લીલો છોડ વાવો. તે સકારાત્મક ઉર્જા આકર્ષિત કરશે. નંબર 4. વૃષભ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે સ્વાસ્થ્ય પ્રત્યેની બેદરકારી મોંઘી સાબિત થઈ શકે છે. જુલાઈના છેલ્લા અઠવાડિયામાં રાહુ અને મંગળની તમારી રાશિ પર અસર થવાને કારણે તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે ખાસ સાવધાન રહેવું પડશે. ખાસ કરીને જેમને હાઈ બ્લડ પ્રેશર, માઇગ્રેન અથવા પેટ સંબંધિત સમસ્યાઓ છે. તેમની નાની બેદરકારી પણ મોટું સ્વરૂપ લઈ શકે છે. કેટલાક વૃષભ રાશિના લોકોને ઊંઘનો અભાવ, થાક અને નબળાઈનો અનુભવ થઈ શકે છે. માનસિક તણાવ પણ વધી શકે છે, જેના કારણે એકાગ્રતા ઓછી થશે. આ સમયે યોગ, ધ્યાન અને સમયસર ઊંઘ ખૂબ જ મહત્વપૂર્ણ છે. કેટલાક લોકોને ફરીથી જૂની બીમારીઓ થઈ શકે છે, જેમ કે એલર્જી, ત્વચાની સમસ્યાઓ અથવા પાચન સમસ્યાઓ. જો તમે પહેલાથી જ કોઈ દવા લઈ રહ્યા છો, તો તેને નિયમિતપણે લેતા રહો. ખાવામાં સંયમ રાખો અને તળેલા ખોરાકથી દૂર રહો. ઉપાય: દર શનિવારે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો. આ સાથે ગરમ પાણીમાં લીંબુ અને મધ ભેળવીને દિવસની શરૂઆત કરવાથી શરીર હળવું અને ઉર્જાવાન રહેશે. ઉપરાંત, મંગળવારે લાલ કપડામાં દાળ બાંધીને હનુમાનજીને અર્પણ કરો. નંબર 5. વૃષભ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે બાકી રહેલા કાર્યો પૂર્ણ થશે, પરંતુ ધીરજ જરૂરી છે. જુલાઈના બીજા અને ત્રીજા અઠવાડિયા દરમિયાન શનિના દશાને કારણે તમને ઘણા એવા કાર્યોમાં ગતિ મળશે જે થોડા સમયથી અટકેલા હતા. પછી ભલે તે કોઈ સરકારી દસ્તાવેજો હોય, કોર્ટ કેસ હોય કે કોઈ પારિવારિક નિર્ણય હોય, હવે તેમાં પ્રગતિ થશે. પરંતુ આ પ્રગતિ ધીમે ધીમે થશે. તેથી ધીરજ રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે.
આ સમય દરમિયાન તમને લાગશે કે ઘણા લોકો પહેલા તમારી વાતને અવગણતા હતા. હવે તેઓ તમને ગંભીરતાથી લેવા લાગ્યા છે. તમારી જૂની યોજનાઓને હવે ટેકો મળવાનું શરૂ થશે. આ તે સમય છે જ્યારે તમારે દૃઢ નિશ્ચય અને ધીરજ સાથે આગળ વધવાનું છે. ઉપાય: શનિવારે કાળા ચણાનું દાન કરો અને સાંજે શનિ મંદિરમાં સરસવના તેલનો દીવો પ્રગટાવો. ઉપરાંત, શનિ ચાલીસાના પાઠ કરવાથી તમારી મહેનત રંગ લાવશે અને કાર્યમાં આવતા અવરોધો દૂર થશે. નંબર 6. વૃષભ રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે મિત્રો તમને દગો આપી શકે છે અથવા તમારી ગોપનીયતાનું ઉલ્લંઘન કરી શકે છે. આ જુલાઈમાં કેટલાક વૃષભ રાશિના લોકોને તેમના નજીકના મિત્રો અથવા પરિચિતો તરફથી અણધાર્યા વિશ્વાસઘાતનો સામનો કરવો પડી શકે છે. તમે જેના પર વર્ષોથી વિશ્વાસ કર્યો હતો તે તમારી અંગત વસ્તુઓ બીજાઓને આપી શકે છે અથવા તમારી મહેનતનો શ્રેય લઈ શકે છે. ખાસ કરીને કાર્યસ્થળ પર કોઈ મૈત્રીપૂર્ણ સાથીદાર તમારા વિચાર ચોરી શકે છે અને ઊંચાઈ પ્રાપ્ત કરી શકે છે. આ સમય તમને શીખવશે કે વિશ્વાસ અને અંતર વચ્ચે સંતુલન જાળવવું કેટલું મહત્વપૂર્ણ છે. તમે ભાવનાત્મક રીતે કોઈથી પ્રભાવિત થઈ શકો છો, પરંતુ પાછળથી પસ્તાવો કરવો પડી શકે છે. તેથી તમારી યોજનાઓ અને વ્યક્તિગત લાગણીઓ બધા સાથે શેર ન કરો. ઉપાય: બુધવારે લીલા કપડાં પહેરો અને ભગવાન ગણેશને દુવા અર્પણ કરો. ઓમ ગણ ગણપતિય નમઃ 108 વખત જાપ કરો અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીને લીલા શાકભાજી અથવા સ્ટેશનરીનું દાન કરો. આ બુદ્ધિમાં સ્થિરતા લાવશે અને ખોટા મિત્રોથી તમારું રક્ષણ કરશે. નંબર 7. વૃષભ રાશિની સાતમી ભવિષ્યવાણી કહે છે કે વાહન અથવા તકનીકી ઉપકરણોથી નુકસાન શક્ય છે. જુલાઈના મધ્યમાં તમારી કુંડળીમાં મંગળ અને રાહુનું સંયોજન સૂચવે છે કે તમને વાહન અથવા કોઈપણ તકનીકી ઉપકરણો સંબંધિત સમસ્યાઓ હોઈ શકે છે. જો તમે નવો મોબાઈલ, લેપટોપ કે કાર ખરીદવાનું વિચારી રહ્યા છો, તો તપાસ કર્યા પછી જ નિર્ણય લો. મશીનમાં અચાનક ખામી સર્જાઈ શકે છે કે આકસ્મિક નુકસાન થઈ શકે છે. કેટલાક લોકોને તેમના જૂના વાહનના સમારકામમાં ઘણો ખર્ચ કરવો પડી શકે છે. બીજી તરફ, અન્ય લોકોને ડેટા લોસ અથવા ઇલેક્ટ્રોનિક ઉપકરણોમાં શોર્ટ સર્કિટ જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
ઉપાય: મંગળવાર કે શનિવારે કોઈ પણ લોખંડની વસ્તુનું દાન કરો. વાહનનો ઉપયોગ કરતી વખતે હનુમાન ચાલીસાનો પાઠ કરો અને વાહન પર હનુમતે નમઃનું સ્ટીકર લગાવો. નંબર 8. વૃષભ રાશિની આઠમી ભવિષ્યવાણી કહે છે કે કૌટુંબિક વિવાદો સમાપ્ત થશે અને શાંતિ પાછી આવશે. લાંબા સમયથી ચાલી રહેલ કૌટુંબિક વિવાદ હવે સમાપ્ત થવા તરફ આગળ વધશે. માતા પિતા કે ભાઈ બહેનો સાથે ચાલી રહેલી કડવાશમાં સુધારો થશે. જો મિલકત કે વારસા સંબંધિત કોઈ બાબતમાં ફસાઈ ગઈ હોય તો હવે સમાધાનનો માર્ગ મળશે. કોઈ વરિષ્ઠ સભ્યની પહેલથી ઘરનું વાતાવરણ સુખદ બનશે અને કૌટુંબિક એકતા મજબૂત થશે. ઉપાય: ગુરુવારે કેળાના ઝાડની પૂજા કરો અને ઘરના મંદિરમાં પીળા ફૂલો અર્પણ કરો. બૃહસ્પતિ નમઃનો 108 વખત જાપ કરો અને ઘરમાં પીળા કપડાં કે પડદાનો ઉપયોગ વધારો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.